Hello friends, super magic રસોઈમાં મિત્રો આપનું સ્વાગત કરું છું. આજે હું આપણે ઘરે આમચૂર કેવી રીતે માર્કેટ જેવો બનાવો ને એની રેસીપી લઈને આવી છું મિત્રો. તો તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મિત્રો, અમે અત્યારે આમચૂર પાવડર બનાવવા માટે મેં અત્યારે આપણે કેરીની સિઝન છે તો મેં રાજાપુરી કેરી બે કિલો લીધી છે. હવે એને આપણે આ રીતે ઉપરથી ડંઠલ કટ કરીને આપણે એની છાલ ઉતારી લેશું પહેલાં આ રીતે. મિત્રો, આપણે બહાર માર્કેટના પાવડર જેવો જ પાવડર બનશે, પણ આપણે માર્કેટના પાવડર કરતાંય સરસ ઓરિજિનલ પાવડર જો આપણે આ રીતે ઘરે કેરી લઈને બનાવીને તો એકદમ ચોખ્ખો બને છે. એટલે આ રીતે આપણે બધી કેરીની છાલ ઉતારી લેશું. તો આ રીતે આપણે છાલ કેરીની ઉતારી લીધી છે. હવે તમને આગળ બતાવું કે આપણે આ રીતે આપણે એક વાસણમાં પાણી લઈ લેવાનું અને એમાં આપણે એકથી બે ટીસ્પૂન જેવું મીઠું નાખી દેવાનું. એટલે આપણી ચિપ્સ જેમ પાડતા જાશું ને એમ આપણે એમાં નાખતા જાશું કેરીની. અને હવે આ રીતે આપણે જે વેફર બનાવવાની, પ્લેન વેફર બનાવવાની જે આપણે ખમણી આવે છે ને એ લેવાની છે અને એનેથી આપણે આ રીતે જો આ કેરીને આપણે આવી રીતે તૈયાર કરતા જાશું આમ લાંબી સ્ટ્રીપમાં. આ રીતે આપણે પાડતા જાશું મિત્રો. અને આપણે આને આ રીતે જો તમે કેટલી સરસ પતલી થાય છે, એટલે આને સુકાતા પણ નથી વાર લાગતી. તો આ રીતે આપણે એને પાણીમાં એડ કરતા જાશું એટલે આપણી આ ચિપ્સ કાળી નહીં પડે મેંગોની. તો આ રીતે આપણે બધી કેરીની આ રીતે સ્લાઈસ કરી લેશું, તમે જોઈ શકો છો. આને આ પાણીમાં આપણે નાખતા જાશું. આ રીતે હવે હું બધી કેરીની સ્લાઈસ કરી લઉં છું, બે કિલો છે. તો આ રીતે જો મિત્રો મેં મીઠાવાળા પાણીમાં સ્લાઈસ કરીને બે કિલો કેરી છે મારી આ, તો એની મેં આ રીતે જો એકદમ પતલી અને એકદમ સરસ સ્લાઈસ થઈને મીઠાવાળા પાણીમાં નાખી દીધી છે. હવે એને આપણે આ રીતે નિતારી લેવાની પાણીમાંથી. મિત્રો, આ આમચૂર પાવડર આપણે એકદમ સરસ થોડોક તમે યુ વાપરો ને તો પણ એનો ખ્યાલ આવી જાય, એટલો એકદમ સરસ ઘરનો બને છે.
હવે આ રીતે નિતારીને પછી આપણે એને તડકે કપડા ઉપર પોળ કરવાની છે, પણ અત્યારે હું તમને આ રીતે જો ત્રાસમાં બતાવું છું. તમે આ રીતે વાસણમાં રાખીને કપડું, એક ત્રાસ મોટી સાઈઝનો લેવાનો અને એમાં તમારે આ રીતે કપડું પાથરીને અને પછી એમાં તમારે આ સ્લાઈસ એક એક આવી રીતે છૂટી કરી દેવાની. તમે જોઈ શકો છો, આ રીતે તમે એકદમ પોળી કરી દેશો ને, અત્યારે ફૂલ તડકા હોય છે ચૈત્ર વૈશાખના મિત્રો, એટલે બે દિવસમાં તમારે આ સ્લાઈસ સુકાઈ જશે. આ રીતે તમે જો છૂટી છૂટી કરી નાખશો ને, આ રીતે હું ચારથી પાંચ વાસણ ભરીને તડકે રાખી દઉં છું. બે દિવસ પછી હું તમને બતાવીશ કે આપણી સ્લાઈસ એકદમ સુકાઈ જશે અને એનો પાવડર પણ બહુ સરસ તૈયાર થશે. તો આ રીતે હું બધી સ્લાઈસ અલગ અલગ વાસણમાં છૂટી કરી દઉં છું. તો આ રીતે આપણે જ્યાં ફૂલ તડકો આવતો હોય ત્યાં આપણે આવી રીતે બધા વાસણ સ્લાઈસ પોળી કરેલા મૂકી દેવાના, એટલે બે દિવસમાં આપણી આ સ્લાઈસ સુકાઈને તૈયાર થઈ જશે. તો મિત્રો, આપણે કેરીની સ્લાઈસ જે સૂકવી હતી એ એકદમ જો બે દિવસ થયા ને સાવ સુકાઈ ગઈ, તમે જોઈ શકો છો. તડકા ફૂલ હોય એટલે ટાઈમ પણ નહીં લાગે. અને આપણે મીઠું નાખ્યું હતું ને એટલે એકદમ જો વ્હાઈટ જ રહી છે, તમને ખ્યાલ આવી જતો હશે છે ને. હવે આને આપણે મિક્સર જારમાં થોડી થોડી રાખીને પીસી લેશું, પાવડર કરી લેશું. આ રીતે તમે ભૂકો પણ કરીને પછી નાખો તો જલ્દી તમારી ક્વોન્ટિટી થોડીક જારમાં સરખી સમાઈ જશે. મિત્રો, આ રીતે તમે સ્લાઈસ કરો ને તો જલ્દી સુકાઈ જાય, કેમ કે સ્લાઈસ એકદમ પતલી થાય છે. આપણે બટેટાની જે વેફરનું આવે છે ખમણી, એમાં જુઓ તમે. હવે આને આપણે પીસી લઈએ. આપણે બધો જ જે ચિપ્સ હતી એ પીસી લીધી છે. હવે આને આપણે ચાળી લેશું.
તો તમે જોઈ શકો છો મિત્રો, આપણે એકદમ બહાર આપણે જે આમચૂર પાવડર લેવા જાય છે ને એથી પણ સરસ આપણો આમચૂર પાવડર તૈયાર થયો છે અને એકદમ વ્હાઈટ તમે જોવો છો ને. અને ક્વોન્ટિટી પણ જુઓ તમે કેટલી બધી થઈ છે. આ મેં બે કિલો કેરીની સ્લાઇસ કરીને આમચૂર પાવડર બનાવ્યો છે, તો તમે એની ક્વોન્ટિટી પણ જોઈ શકો છો. તો હવે આને આપણે એરટાઈટ ડબ્બામાં ભરીને તમે આખું વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. તો હવે આપણે એને ભરી લેશું. તો હવે આને આપણે એરટાઈટ ડબ્બામાં જો આ રીતે ભરી લેશું. બહાર કરતાં મિત્રો તમને એક ભાગની કિંમતમાં પડે છે અને એટલો ચોખ્ખો પાછો બને છે અને ટાઈમ પણ નથી લાગતો આ આમચૂર પાવડર બનાવતા. મિત્રો, અત્યારે સિઝનમાં કેરી પણ રિઝનેબલ પ્રાઇસમાં આપણને મળતી હોય છે, તો આપણે માર્કેટ કરતાં ઘણો સસ્તો પડે છે. તો મિત્રો, આપણો આમચૂર પાવડર રેડી છે, તમે જોઈ શકો છો. તો આ રીતે તમે એક વખત ચોક્કસ પછી ઢાંકણું તમે આ રીતે ઢાંકીને એકદમ એરટાઈટ કરીને તમે બહાર અને ફ્રીજમાં આખું વર્ષ રાખી શકો છો, કોઈ જાતનો પ્રોબ્લેમ નથી આવતો મિત્રો. તો તમે ચોક્કસ આ રીતે ટ્રાય કરજો અને તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.